મોરબી રાજકોટ હાઇવે પર મિતાણા નજીક એક કાર અને બાઇક વચ્ચે અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતને પગલે જે આ બંને વાહન ચાલકો છે તેની વચ્ચે રકઝક થઈ હતી અને આ રકઝક લાંબો સમય ચાલતા આ જે હાઈવે છે તેના પર ભારે ટ્રાફિક જામ સર્જાયો હતો. દ્રશ્યોમાં જોઈ શકાય છે કે કઈ પ્રકારે વાહનોની કતારો લાગી રહી છે અને ઘણો સમય સુધી આ બંને વાહન ચાલકોની જે રકઝક હતી તેને કારણે અસંખ્ય વાહન ચાલકો છે, ટ્રક છે, એસટી સહિતના વાહનો છે તે ટ્રાફિકમાં ફસાયા હતા અને અસંખ્ય લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો હતો. ત્યારે આ બનાવની જાણ થતાં જ ટંકારા પોલીસ દ્વારા તાત્કાલિક ઘટના સ્થળે પહોંચીને મામલો થાળે પાડ્યો હતો અને ટ્રાફિક ક્લિયર કરાવવા સહિતની કામગીરી હાથ ધરવામાં આવી હતી. ત્યારે આજે રક્ષાબંધનના તહેવાર નિમિત્તે આ પ્રકારે ટ્રાફિકની સમસ્યા સર્જાતા અનેક લોકો જે તહેવારો માટે જતા હોય તેઓને હાલાકી ભોગવવાનો વારો આવ્યો હતો.